આ વિડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરો. જો સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો.
આ ઋષ કુલપતિ એક દસ હજાર વિદ્યાર્થીઓને ભણાવે એ કુલપતિ. શૌનક મુનિ એ કુલપતિ હતા. અને જે કાંઈ પુરાણોની કથાઓ થઈને એના મુખ્ય શ્રોતા આ શૌનકાદિક મુનિઓ હોય છે. અને શૌનક મુનિ બાર વર્ષનું સત્ર નૈમિષારણ્ય ક્ષેત્રમાં કરતા હતા. સત્ર એટલે શું? કે એક પ્રકારનો યજ્ઞનો અવધિ. જે સ્કૂલમાં આપણે પીરિયડ કહીએ ને, અડધો કલાકનો પોણા કલાકનો પીરિયડ હોય, એમ એક અનુષ્ઠાન કરવામાં આવે યજ્ઞનું, જપનું, તપનું, વ્રતનું, ભજનનું, ભક્તિનું. એ અનુષ્ઠાનનો જે અવધિ હોય એનું નામ સત્ર. શૌનકાદિક મુનિઓ બાર વર્ષનું અનુષ્ઠાન લઈને બેઠેલા અને અનુષ્ઠાનમાં, એ સત્રમાં ત્યાં લોમહર્ષણના પુત્ર ઉગ્રશ્રવા આવ્યા છે નૈમિષારણ્ય ક્ષેત્રમાં. હવે આ નૈમિષારણ્ય ક્ષેત્ર છે ને, એના મારે તમને દર્શન કરાવી દઉં. ક્યારેક તમે ગયા હો, ન ગયા હો. ભાગવત, અઢાર પુરાણ, મહાભારત, આ બધા શાસ્ત્રોની કથાઓ આ નૈમિષારણ્ય ક્ષેત્રમાં થયેલી છે. એટલે મારે તમને નૈમિષારણ્ય ક્ષેત્ર તીર્થના દર્શન કરાવવા છે. ઉત્તર પ્રદેશમાં, આપણા હિન્દુસ્તાનમાં ઉત્તર પ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં આ નૈમિષારણ્ય ક્ષેત્ર આવ્યું છે. એના હું તમને પેલા દર્શન કરાવું, જેને જ્યાં ચક્ર તીર્થ છે, જ્યાં બધા શાસ્ત્રોની કથાઓ થયેલી છે. નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામિનારાયણ. તો આ નૈમિષારણ્ય ક્ષેત્ર છે અને નૈમિષારણ્ય ક્ષેત્રમાં વ્યાસ ગાદી છે, જ્યાં વ્યાસ ભગવાનની આજે પણ મંદિર છે. અને શૌનકાદિક મુનિઓએ જે યજ્ઞ કર્યો એ યજ્ઞની સ્થલી પણ ત્યાં છે કે જ્યાં આ અનુષ્ઠાન થયેલું, એ અનુષ્ઠાનની જગ્યા છે. એના હું તમને દર્શન કરાવું. જો અહીંયા લખ્યું છે, ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, ગીતા, શ્રીમદ ભાગવત, મહાભારત એવં સત્યનારાયણ વ્રત કથા કી ઉદ્ગમ સ્થલી વ્યાસ ગદ્દી, જ્યાં આ બધી કથાઓ થયેલી છે. આ વ્યાસ ભગવાનનું મંદિર છે.
આ વ્યાસ ભગવાનનું મંદિર છે, વ્યાસ ગદ્દી, જ્યાં આ બધા શાસ્ત્રોની કથા થયેલી છે. આ યજ્ઞ સ્થલી છે જ્યાં શૌનકાદિક મુનિઓએ યજ્ઞ કરેલા છે અને સત્રનું આયોજન કરેલું. આ શૌનક મુનિ છે, શૌનક મુનિનું મંદિર છે આ. એના આશ્રમમાં ઘણા બધા. આ નૈમિષારણ્ય ક્ષેત્ર જ્યાં આ કથા મહાભારતની પણ થયેલી છે. હવે તમે જો, લોમહર્ષણ એટલે વ્યાસ ભગવાનના શિષ્ય અને એમના પુત્ર ઉગ્રશ્રવા આવ્યા, એટલે કોઈએ પૂછ્યું એને કે તમે ક્યાંથી આવો છો? અને ત્યારે વ્યાસ ભગવાનના શિષ્ય સૂતજી, સુત પુરાણી, એમના પુત્ર ઉગ્રશ્રવાએ એવું કહ્યું કે હું જન્મેજયના યજ્ઞમાંથી આવું છું. જન્મેજય એક સર્પયજ્ઞ કરે છે અને યજ્ઞમાંથી હું આવું છું, અને એ યજ્ઞમાં વૈશંપાયને જન્મેજયને મહાભારતની કથા સંભળાવેલી, એ કથા સાંભળીને હું આવું છું. વૈશંપાયન એ પણ વ્યાસ પ્રભુના એક શિષ્ય છે અને એમણે જન્મેજયના સર્પયજ્ઞમાં આ મહાભારતની કથા સંભળાવેલી. અને ત્યારે નૈમિષારણ્ય ક્ષેત્રમાં શૌનકાદિક મુનિઓ ઉગ્રશ્રવાને કહે કે તો અમને પણ તમે એ મહાભારતની કથા સંભળાવો. અને ત્યારે ઉગ્રશ્રવા કથાની શરૂઆત નૈમિષારણ્ય ક્ષેત્રમાં કરતા કહે કે વ્યાસ પ્રભુએ હિમાલયની પવિત્ર તળેટીમાં ધ્યાનમાં બેસી સંપૂર્ણ મહાભારતની રચના કરી. મહાભારત ગ્રંથની રચના હિમાલયમાં થઈ છે, વ્યાસ ભગવાને કરી છે. વ્યાસજીએ મનમાં આખો ગ્રંથ વિચારી રાખેલો કે મારે આ રીતનો ગ્રંથ બનાવવો, પણ એ શ્લોક લખે કોણ? વ્યાસ પ્રભુ વિચારતા હતા કે આ શ્લોક લખે કોણ?
હિમાલયની તળેટીમાં વ્યાસ પ્રભુ વિચાર કરે કે ભાઈ આ મારે ગ્રંથ લખવો છે, તો એ ગ્રંથ લખશે કોણ? અને જ્યાં વિચાર કરતા હતા ત્યાં ત્યાં બ્રહ્માજી પણ પધાર્યા છે. અને બ્રહ્માજીએ વ્યાસ પ્રભુને એવું કહ્યું કે હે પ્રભુ, તમે ગણપતિનું સ્મરણ કરો એટલે ગણપતિ તમને આ મહાભારતની કથા લખી દેશે. ગણપતિ દાદા તમને આ મહાભારતની આખી કથા લખી દેશે. એટલે હિમાલય જે આપણી ભારતની ભૂમિ, આ વ્યાસ પ્રભુ આવે છે, થોડુંક લેટ પડ્યા હોય એવું લાગે છે. આવી ગયા, આવી, હા ઋષિ આવ્યા. હા, હિમાલયની વ્યાસ પ્રભુને વંદન કરવા જોઈએ આપણે, આને નહીં પણ જે મૂળ વ્યાસ છે ને, કે એમણે આપણને આટલો મોટો સરસ મજાનો ગ્રંથ બનાવી આપ્યો. વ્યાસ પ્રભુ હિમાલયની તળેટીમાં બેઠા બેઠા વિચાર કરે કે આ મારો ગ્રંથ કોણ લખી દેશે? અને એ સમયે ત્યાં ચતુર્મુખ બ્રહ્માજી આવ્યા છે. અહીંયા બી ચતુર્મુખ જ આવ્યા છે, બ્રહ્માજી બિરાજો, કારણ કે આ બ્રહ્માજી છે ને એ સૃષ્ટિના રચયિતા છે. અને બ્રહ્માજીએ ત્યારે વ્યાસ પ્રભુને એવું કહ્યું કે તમે ગણપતિનું સ્મરણ કરો, ગણપતિ દાદા આ મહાભારત ગ્રંથ તમને લખી દેશે. અને એ સમયે વ્યાસ પ્રભુએ ગણપતિનું સ્મરણ કર્યું અને ત્યાં ગણપતિ દાદા હાજર થયા છે. એટલે દાદા આવ્યા છે, એકવાર તાળીઓથી વધાવી લઈ. વિઘ્ન વિનાયક છે દાદાઓ, પણ છતાંય તમે આમ જો, હે હા. હવે આ ગણપતિ, આ માહોલ આવી રીતનો છે લો આખો. તમે આમ તમે જો, આ ગ્રંથની રચના કરનારા વ્યાસ પ્રભુ હિમાલયની પવિત્ર ભૂમિમાં રચના થઈ અને ગણપતિ દાદા જેવા લખનારા મળ્યા. આ ગ્રંથના મહાત્મ્યની બીજી હવે વધારે શું વાત કેવી ભાઈ, હે? આની ઉત્પત્તિ હિમાલયની પવિત્ર ભૂમિમાં થઈ. વ્યાસ પ્રભુના મગજમાંથી, વ્યાસ પ્રભુના હૃદયમાંથી આ ગ્રંથ બારો આવ્યો અને ગણપતિ દાદાએ સ્વયં આ ગ્રંથ લખ્યો છે. હજી તો આ પ્રારંભ છે. હાથ દીમાં તમે તો જોશો આ મહાભારત તો હજી આખા ગુજરાતભરમાં મહાભારત મહાભારત થાય ભાઈ, કારણ કે આ ગ્રંથની કથા હજી કોઈ આવી રીતે જાહેર કરી જ નથી. એટલે વ્યાસ પ્રભુ ગણપતિને કહે કે તમે આ મહાભારત લખી દો. ત્યારે ગણપતિ દાદાએ એક કન્ડિશન રાખી. આ કન્ડિશન વિનાના કામ પહેલેથી નથી થતા હો.
ગણપતિ દાદા કે જો હું લખવાનું શરૂ કરું ને પછી મારી કલમ રોકાવી ન જોઈએ, તમારે ફટાફટ શ્લોક બનાવી બનાવીને સંસ્કૃતના શ્લોક મને કહેતા જવાના. વિચારવા રહેશો ને મારી કલમ જો ઊભી રહી ગઈ તો પછી હું આગળ નહીં લખું. હા, ગણપતિ દાદાએ આવી કન્ડિશન રાખી. એટલે વ્યાસ ભગવાન કહે તો મારી પણ એક કન્ડિશન, શું? જો તમારે વિચાર્યા વિનાનો શ્લોક નહીં લખવાનો. જે શ્લોક હું બોલું એનો અર્થ જ્યાં સુધી તમને ન સમજાય ત્યાં સુધી તમારે લખવાનો નહીં, સમજીને જ લખવાનો. ગણપતિ દાદા કે મંજૂર. અને વ્યાસ ભગવાન જો બે જણા આમ વાત થઈ ગઈ. ગણપતિ દાદા સાંભળી લીધું ને, હા પાડે છે, વાંધો નથી. હા, એટલે બે નક્કી કર્યું. હવે વ્યાસ ભગવાન હતા ને, એને શું કર્યું કે શ્લોક લખાવે ને વચમાં એવો એક અઘરો શ્લોક લખીને મૂકી દે. ગણપતિ દાદાનો અર્થ વિચારવા મરે ને ત્યાં બીજા દહ બાર નવા બનાવી નાખે. સમજ્યા? આ તો શીઘ્ર કવિ હતા ને વ્યાસ પ્રભુ તો ભાઈ. હા, અમારે સ્વામિનારાયણ ભગવાન વખતનો બહુ પ્રસંગ પ્રસિદ્ધ છે કે સ્વામિનારાયણ ભગવાન કથા કરતા હોય ને સંતો હરિભક્તો બેઠા હોય, એમાં કોઈ ઊંઘતું હોય ને કથામાં તો સ્વામિનારાયણ ભગવાન માળાનો બેરખો રાખતા, એ આમ મારે એને. એટલે પછી જેને જે ઊંઘતો હોય ને એને મારે, એટલે એને લઈ અને બેરખો દેવા જવાનો સ્વામિનારાયણ ભગવાનને. તો દેવા જવાનો શું કરવા? આખા ગામને ખબર પડે કે આ ઊંઘતો હતો. એટલે ફરીને પાછો કથામાં ઊંઘે નહીં. એટલે સ્વામિનારાયણ ભગવાન આવું પ્રકરણ ચલાવેલું, થોડાક દી પૂરતું પ્રકરણ ચલાવેલું. એમાં બ્રહ્માનંદ સ્વામીને જરાક આમ ઝોલું આવી ગયું, એટલે મહારાજે બેરખો માર્યો. બ્રહ્માનંદ સ્વામી કે એ મહારાજ, મને બેરખો કેમ માર્યો? તો મિત્ર ભાવે ભજન કરનારા ને સખી ભાવે ભજન કરનારા બ્રહ્માનંદ સ્વામી. મહારાજને કે મહારાજ મને બેરખો કેમ માર્યો? સ્વામિનારાયણ ભગવાન કે સ્વામી તમે ઊંઘતા હતા એટલે માર્યો. બ્રહ્માનંદ સ્વામી કે હું ઊંઘતો નહોતો, તો હું તો તમારું કીર્તન બનાવતો હતો, હું તો તમારું કીર્તન બનાવતો. તો સ્વામિનારાયણ ભગવાન કે કીર્તન બનાવતા હો તો બોલો. બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ એક શરત, હું કડી બોલું તમારે બધાને ઝીલવાની, ઝીલણિયું કીર્તન છે એ કે. સ્વામિનારાયણ ભગવાન કે મંજૂર. તે બ્રહ્માનંદ સ્વામી કીર્તન બોલે, તારે ચટક રંગીલો છેડલો, આમ એક કડી બોલે, વાહે બધા ઝીલે, ત્યાં સ્વામી બીજી કડી બનાવી દે. એમ ચાર પદ બનાવીને સ્વામિનારાયણ ભગવાનને સંભળાય. એમ આજ વ્યાસ ભગવાને કીધું કે હું શ્લોક બોલું એ સમજ્યા વિનાનો લખવાનો નહીં. અને વ્યાસ પ્રભુ શ્લોક બનાવતા જાય અને ગણપતિ લખતા જાય. એવી રીતે આખું મહાભારત એક લાખ શ્લોકનું લખાણું.
ઉગ્રશ્રવા શૌનકાદિક મુનિઓને કહે છે કે એ મહાભારત એ વ્યાસ ભગવાને લખી તૈયાર કરી એમના શિષ્ય વૈશંપાયનને ભણાવ્યું અને વૈશંપાયનજીએ જન્મેજયના સર્પયજ્ઞમાં એ જન્મેજયને સંભળાયું અને એ મહાભારત મેં પણ ત્યાં સાંભળ્યું. હું તમને હવે એક કથા સંભળાવું છું. નૈમિષારણ્ય ક્ષેત્રમાં વ્યાસ ભગવાનના શિષ્ય સુતપુરાણી, એના પુત્ર ઉગ્રશ્રવા, શૌનકાદિક અઠ્યાસી હજાર ઋષિઓને હવે આ મહાભારતની કથા સંભળાવે છે. અને એ કથામાં આપણે પ્રવેશ કરીએ, એ કથામાં આપણે પ્રવેશ કરીએ તે પહેલાં અહીંયા આપણે એક સરસ મજાનું પ્રારંભ કરીશું. ખાસ કરીને મારે આ પ્રસંગે ધન્યવાદ દેવા પડે બે પુરુષોને કે જેણે આપણી આ સંસ્કૃતિને જાળવવામાં, નવી પેઢી, નવી જનતાને આપણી હિન્દુસ્તાની શાસ્ત્રોનો પરિચય અપાવવામાં બહુ મોટું કામ કર્યું. એક તો રામાનંદ સાગર, માનનીય રામાનંદ સાગર, એને તાળીઓથી વધાવવા જોઈએ, જેણે રામાયણ સિરિયલ દ્વારા આ હિન્દુસ્તાનની પ્રજાને રામના જીવનથી પરિચિત કર્યા. અને બીજા બી આર ચોપડા, જેમણે મહાભારતની સિરિયલ દ્વારા આ જનતાને કીધું કે અમારા મહાપુરુષો કેવા હતા. અને એ જે મહાભારત, મેં તો પૂર્વાશ્રમમાં હતો ત્યારે બી થોડી સિરિયલ જોયેલી. હા, અને જ્યારે આમ મહાભારત એમ થાય ને ભાઈ, ત્યાં ગામડાઓની બજારો સૂન થઈ જતી અને બધાએ હામાં ટીવી હામાં બેસી જતા અને આ મહાભારતની સિરિયલ જોતા. તો આપણે પ્રવેશ કરીએ અથ શ્રી મહાભારત કથા.
મહાભારત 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 આ આ આ મહાભારત કથા અથ શ્રી મહાભારત કથા મહાભારત કથા મહાભારત કથા મહાભારત કથા મહાભારત કથા અથ શ્રી મહાભારત કથા અથ શ્રી મહાભારત કથા. कथा है पुरुषार्थ की, स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वदा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानमधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम्, धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे। भारत की है कहानी, भारत की है कहानी, सदियों से भी पुरानी है। ज्ञान की ये गंगा, ऋषियों की अमर वाणी है। ज्ञान की ये गंगा, ऋषियों की अमर वाणी। ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी भारत की ये कहानी, है नित नई पुरानी भारत की ये कहानी। महाभारत, महाभारत, हो महाभारत।
आओ पधारो श्री हरि, श्री कृष्ण सर्वाधीश। महाभारत के प्रारंभ को तुझे नमाऊं शीश, तुझे નમાવું શીશ।
વાહ, પ્રાચીન કાળ યાદ આવી ગયો ને ભાઈ? હજી તો તમે જો, હે હા, તમે ભાવલાને એકવાર નાચવાનું મન ન થઈ જાય તો મને યાદ કરજો, જોજો તમે. અને મજાની વાત એ છે કે આ કથા સ્વાર્થની છે અને પરમાર્થની છે. આ સૃષ્ટિ જ્યારથી થઈ ત્યારથી બે પક્ષ આ દુનિયામાં આવતા રહ્યા છે, દેવ અને દાનવ. હર હંમેશ લડાઈ દેવ અને દાનવની થતી આવી છે. મહાભારત પણ એ શીખવાડે છે, એક પક્ષ દેવનો છે અને એક પક્ષ દાનવનો છે. એક દૈવી જીવોનો પક્ષ છે અને એક આસુરી જીવોનો પક્ષ છે. દૈવી જીવોનું કેવું જીવન હોય એ મહાભારત આબે હુબ વર્ણવે છે. સામે આસુરી જીવો હોય એનું કેવું જીવન હોય એ પણ આબે હુબ વર્ણવે છે. મારે ને તમારે તો આ કથામાંથી શીખવાનું એટલું છે કે આપણે કયા પ્રકારના જીવ છીએ, આપણે કયા પ્રકારના જીવ છીએ. આ મહાભારતમાં એવા પાત્રો છે કે જેને આ લોકનો મોહ એ ઊંચું માથું કરવા નથી દેતો. આ લોકની આસક્તિઓ, વાસનાઓ, દોષો, સ્વભાવો એ એને માથું ઊંચું કરવા નથી દેતા, એની આંખ આમ ઉઘડવા જ નથી દેતા, એવા પાત્રો પણ વર્ણવ્યા છે. અને આ મહાભારતે એવા પાત્રોનું પણ વર્ણન કર્યું છે કે જેને અનંત કોટી બ્રહ્માંડની કોઈ પણ સંપત્તિ કોઈ દી ઝુકાવી ન શકે એવા ભીષ્મ જેવા પાત્રો પણ આ મહાભારતમાં લખાણા છે. ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન જેવા પાત્રો કે જેને રાજસત્તા, સંપત્તિ, આ લોકના ભોગ એને દબી દીધા છે.
એને પોતાનું અસ્તિત્વ આખું ગુમાવી દીધું, એવા દબ્બી દીધા છે. અને જ્યારે અર્જુન, યુધિષ્ઠિર, ભીષ્મ એવા પાત્રો છે કે એને આ લોકની કોઈ ચીજ મોહિત કરી શકે નહીં. આ બેયની કાથાઓ લખાણી, એટલે એક સ્વાર્થની પણ કથા છે અને એક પરમાર્થની પણ કથા છે. આમાં બે કથાઓ છે.
જો આ વિડીયો ગમે તો વધુને વધુ શેર કરો, લાઈક કરો અને તમારો અભિપ્રાય કોમેન્ટમાં લખો. અને હા, જો તમે હજી આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ વગાડી દેજો. યુટ્યુબના માધ્યમથી કથા સાંભળતા ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. માનવ કલ્યાણ માટે જીવન સમર્પિત કરનાર પરમ પૂજ્ય satshri, જેમની અમૃતવાણીથી કેટલાય લોકો વ્યસનમુક્ત થયા છે, કેટલાય પરિવારોમાં એકતા વધી છે, સમાજમાં પ્રભુ ભક્તિ, દેશભક્તિ, ગુરુભક્તિ, માતૃપિતૃ ભક્તિનો સંચાર થયો છે. આવી સમાજના કલ્યાણરૂપ કથાના પ્રચાર પ્રસાર માટે તમારા જન્મદિવસ, મેરેજ એનિવર્સરી, પુણ્યતિથિ અથવા કોઈ પણ દિવસે ડોનેશન આપી આ પુણ્ય કાર્યના સહભાગી બનીએ. યથાશક્તિ ડોનેશન આપવા માટે સંપર્ક નવ્વાણું જીરો ચુમ્માલીસ સત્તર હજાર. જય શ્રી સ્વામિનારાયણ.